इंद्रवर्मा पधार रहे हैं।
જગ્યા કરો.
રાજાજી,
મારા રાજ્યમાં શું ચાલે છે?
તારા ટાંગાનું રાજ્ય.
મારા રાજ્યમાં મારી કઈ ઇજ્જત નહીં. આરામ કક્ષમાં ચાલો. અહીંયા કોઈ
ચુટકી આજ તો લડ્ડુ જ ના લાય.
ભીમ ટુકડી, राजा जी आपको बुला रहे हैं।
એ લુખાના મારે શું જરૂર પડી હવે? હડો હડો ભાઈ.
હેડો હેડો હોય.
એ એ જગ્ગુ, લિમિટ મેન.
1 2 3.
બસ.
એ લુખા.
ઇન્દ્રવર્મા, અમારું શું કામ પડ્યું?
તે મંગલસિંહને હરાયો તેથી હું તારા પર પ્રસન્ન થયો છું. હું તારા માટે ગોટા બનાવરાઈશ.
કઈ વાંધો નહીં, તમ તારે મને બોલી લેજો. ક્યારે બનાવશો?
આજ જ હાંજે.
સારું, તો મને સિપાહીને બોલાવવા મોકલજો, અમે અહીંયા બેઠા છું.
હા.
કરી દો.
સેનાપતિ, ચાલુ કરું. સેનાપતિ.
जी राजा जी।
ભીમની ટુકડીને નહીં, ખાલી ભીમ એકને જ લેતા આવો.
ठीक है।
હા, લગભગ તો ગોટાનું હશે. હેડો, હેડો. આજ તો બધા બધા ગોટા ખાઈ ચાલનો મોકો આવ્યો હાથમાં. બંધ કરી દે.
ચાલો.
બોલો રાજા, મારું શું કામ પડ્યું?
એમ કહું કે તારી ટુકડી ના લઈશ, તું એકલો ગોટા ખાઈને આવ્યો જા, નકર ઓલો કાલિયો કઈ વધવા નહીં દે.
હા, તું શું કરે?
સેનાપતિ.
ગોટા.
ગોટા લાય. આને આપી દે.
ધન્યવાદ. હા, ચુટકી કાલે બધા એ પેલા હું ખાઈ જાઉં ગોટા. બંધ કરી દો.
ભીમ ભીમ આપકો રાજા ને બુલાય.
મહારાજનો ગોટા આજ તો પથારી ફેરવી નાખે મારે.
ભીમ ભીમ, રાજા કો આપને બુલાયા.
રાજાના પાહુમાં શું કામ?
કામ પડા.
હવે ડોબલું તો આમ નીકળે કે ખોટી ઇજ્જત જાય.
સ્વાગત હે.
આમ સીધું ટાઈટ બોડી રાખવાની. બહુ ફાસ્ટ આવી. પાણી પાણી પાણી. દોડ. મહારાજનો જુમા પણ છે. મહારાજ, બંધ થાવ તમે, એ બધું જવા દો.
મારે
તમે ગોટામાં તેલ કયું નાખ્યું તું?
ડાબર આમલા.
તારો બાપ, ડાબર આમલા ખાવાનું તેલ નહીં, માથામાં નાખવાનું તેલ.
થોડી નહીં.
મને લાગ્યું ને વાળ વધે તારી તાકાત એવું વચ્ચે.
અલા, પૂરા દે ને, પૂરા દે.
અલે અલે અલે,
ખોટું મારું મગજ ખાય. આ ઝાડા કરે દીધા મને એના ગોટા બુજામ. આ તાજ બાદ બધું ભાગી નાખી દઈશ.
પણ એટલું સાંભળ, મંગલસિંહે તાર ઘર ઉપર હુમલો કર્યો ને આખા ગામ ઉપર
બોલ, તમે શું કરો?
જઈને બચાય બધાને.
હા, ઓય, હા, શું વાગે?
आगा मत आना भीम, नका तेरा सिपाही को मार डालूंगा।
सिपाही
को मार दूंगा।
मैं इसको गला काट डालूंगा।
ભીમ!
એ 2 મિનિટ ઉપર, 2 મિનિટ.
એ બાટલા એ અચાનક હવા કેમ ભાગી ગયો?
આજ તો મારા આમલા કાઢ નાખ્યો બાકી. હટા ડોલા બધા મારા મુશ્કેલમાં હે. Thank you Mangalsinh.
આર્યો મંગલસિંહ.
પાછળ માર કરો ના.
ભીમ, આગે મત કરના.
તારી ટાટ ટાટ કરી રહ્યો હે.
ભીમ, ભીમ, તું મુझे માર.
ભાગી ગયા. બીજી વખત જોઈ લેજો બધા. તમને ચા માર્યું અહીંયા તો ઠીક. તલવાર તો હારી યાર, વાગે નહીં. હાલો, બચારાને આપ્યા. હાલો, બચારાને કેટલો માર્યો મેં. તારી આ તલવાર હવે મારા કબજામાં છે, એટલે તું જોઈ લે, દાંત ના કાઢીશ. તલવાર રહી ને તને પાછી આપું છું. હવે જો મારા દોસ્તો ઉપર હુમલો કરે ને તો તને માર નાખીશ બીજી વખત. ચલો દોસ્તો,
મેં ધમકી આપી ગયો, ખબર ના પડી.
હા યાર, ચાલ ચાલ, મારો જવું છે ઘરમાં.
ઘરમાં આવીને ધમકી આપી ગયો. હવે તું મારવા જવાની વાત કરે, હાડકા ખોખરા કરી નાખશે.
આપણે મારો જવું છે ને
બંધ કર. એ મંગલસિંહ, તમે આ હાલતમાં?
હા. હા, રાજાના ગોટિયા ખાઈને મને તે ઝાડા ને ઉઠી.
તો બરોબર, મેં એના જ ગોટા ખાધા. એ કયું તેલ નાખ્યું ખબર હે? ડાબર આંબલો.
હા.
મારો હારો ઇન્દ્રો. મંગલસિંહ, હવે હું તને શું કહું?
હા.
હવે આપણા રાજાના ઘરે ગોટા ને એવું બધું ખાવાનું બંધ કરવું પડશે, કારણ કે
રાજાના ઘરમાં.
હા, સાચી વાત.
આપણી પથારી ફેવરી જાય. હા, હું તને કહી દઉં, આજથી આપણે બે ભાઈબંધ હો. હવે ચાલ, તું તારા રસ્તે જા ને મારા ઘરે ચમ આવે?